ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે. શાસન ઉપર બેસી અને આ ગરીબોના ઝોપડા પડ્યા છે. તમે હજી ખરાબ.
જુનાગઢ મહાનગરપાલિકા ખાતે મળેલી જનરલ બોર્ડની મિટિંગની અંદર વિપક્ષે હોબાળો મચાવ્યો, કેમ કે જુનાગઢની પ્રજા ઘણા સમયથી અનેક પ્રશ્નમાં ઝઝૂમી રહી છે અને આ બાબતે હાલ રોડ, રસ્તા, પાણી, ગટર જેવી અનેક સમસ્યાઓ છે એ જુનાગઢમાં ઘર કરી બેસી છે. અનેક કરોડોના અનેક કામો પાસ થાય છે, પરંતુ એ કામ માત્ર વિકાસ દેખાવા પૂરતો સાબિત થતો હોય તેવું લાગે છે, કેમ કે રોડ રસ્તા અહીંયા બને છે અને ફરી તૂટી જાય છે અને ફરી એની એ જ પરિસ્થિતિ આવીને ઊભી રહી જાય છે. દર ચોમાસે જુનાગઢ વાસીઓ મોટી મુશ્કેલીઓનો સામનો કરે છે અને આ વખતે પણ જુનાગઢ વાસીઓ માટે આ ચોમાસું કાઢવું કપરું છે, કેમ કે અહીંયા વિકાસના નામે માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર થયો છે, જેને કારણે વિપક્ષે જનરલ બોર્ડની મળેલી મિટિંગની અંદર હોબાળો મચાવ્યો હતો. નમસ્કાર, હું છું મનીષ ડાકી અને આપ જોઈ રહ્યા છો ગુજરાત નેશનલ ટીવી NEWS. વાત કરવી છે જુનાગઢની અંદર થતા વિકાસના કામોની. એક બાજુ વિકાસ થઈ રહ્યો છે તો બીજી બાજુ વિનાશ થઈ રહ્યો છે અને આ ઘણા સમયથી ચાલ્યો આવતો એક ભ્રષ્ટાચાર છે આવું વિપક્ષ કહી રહી છે, કેમ કે જુનાગઢની અંદર કરોડોના કામો થાય છે, પરંતુ એ જ કામોની અંદર પાણી ફરી જાય છે અને જેને કારણે જુનાગઢવાસીઓ દર વર્ષે મુશ્કેલીમાં મુકાય છે અને ચોમાસું કાઢવું જુનાગઢવાસીઓ માટે કપરું હોય છે. આ ચોમાસામાં પણ કાદવ, કીચડ અને જ્યાં ત્યાં ખુલ્લી ગટરો પણ જોવા મળી રહી છે, જેને કારણે જુનાગઢવાસીઓ મોટી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે વિપક્ષે જનરલ બોર્ડની મળેલી મિટિંગની અંદર હોબાળો મચાવ્યો હતો. શું થયું જનરલ બોર્ડની અંદર, આવું જોઈએ આ રિપોર્ટમાં.
પણ જુનાગઢની જનતાના મત લીધા છે. તમે ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે. શાસન ઉપર બેસી અને આ ગરીબોના ઝોપડા પડ્યા છે. તમે પાપના ભાગીદાર થાવ છો. જનતા ભેગા છે. જોઈ તો સામું જ છે ને ભાઈ. તમે ભાઈ ગરીબ માણસોના ઝૂંપડા પાડો, આ બિલ્ડિંગો પાડો ને, ગરીબ માણસોના ઝૂંપડા પાડી શું રાજ કરો છો તમે?
લાઈનો તૂટી જાય ને કે ઓલો કે ઓને ઉપર છે ને ઓલો કે ઓને ઉપર છે. રોડ તૂટી જાય તો માથે રોડ કરી નાખે. માણાના ઘરમાં ગટરું ઘરે
ખરાબ એટલે કરી નાખો.
બાળકોને નિશાળે જવું હોય તો વિચાર કરવો આ કોર્પોરેશન બંધ કરીને જજીને બેહાડી દો અહીંયા. કોઈ ધ્યાન દો છો? ઓલો ફોન ઉપાડે તો કે ઓની ઉપર, ઓલો ફોન ઉપાડે તો ઓની ઉપર. પ્રજા ક્યાં ગઈ? મરે અટાણે જુનાગઢમાં રામનું થઈ ગયું છે.
અધ્યક્ષ ઠરાવ કરી નાખો.
અટાણે હાયલા જેવું નથી રહ્યું. તમને શરમ આવવી જોઈએ જરીક. પ્રજાએ તમને બહુમતીથી ચૂંટાડ્યા છે.
મેયર સાહેબ, આગલા પણ.